એટલે કે નો બડી is abnormal. પૃથ્વી ઉપર કોઈ એબનોર્મલ છે જ નહીં. ખાલી એનું નોર્મલનું વર્ટિકલ જુદું છે, નોર્મલનું ફિલ્ડ જુદું છે. જેમ ડૉક્ટર ડૉક્ટર છે, સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ છે, ક્રિકેટર ક્રિકેટર છે, આર્ટિસ્ટ આર્ટિસ્ટ છે. દરેકનું ફિલ્ડ જુદું છે, એમ દરેકની નોર્મલ જુદું છે. એટલે તમારે એમ પણ નહીં બોલવાનું કે type one is the new normal. એનાથી એક સ્ટેપ આગળ જાઓ, it is a routine normal. તમારી માટે આ નોર્મલ છે. એક બીજો વિચાર પણ એ રાખવાનો કે હંમેશા તમારા કર્મચારીઓ હોય એમાંથી અઘરું કામ તમે કયા કર્મચારીને આપો? હોશિયાર હોય, કેપેબલ હોય એને આપો. તો એ બુદ્ધિ તમારામાં આવી ક્યાંથી? કુદરતથી આવી છે. કારણ કે કુદરતનો આ ક્રમ છે કે જેને વધારે શક્તિ આપવાની હોય એને તકલીફ પણ વધારે આપે. જેમ તમે તમારા કર્મચારીમાં પાંચ દસ પંદર કર્મચારી હોય, પણ કંઈક આમ અઘરું ને મોટું કામ જે કેપેબલ હોય એને જ આપો ને, એમ તમને થોડીક ટફ લાઈફ ભગવાન એટલે આપી કે તમે કેપેબલ છો. આમ બધા કેપેબલ નથી ને એટલે અમને ના આપ્યું. ડૉક્ટર બરોબર છે ને? અમે બધા કેપેબલ ઓછા છે, આપણી શક્તિ ઓછી છે જીરવવાની, એટલે ભગવાને આપણને આવી પ્રતિકૂળતા ના આપી. તમને લોકોને એટલે આપી કે ભગવાનને તમારામાં વિશ્વાસ છે કે તમારામાં ખૂબ શક્તિ બહાર આવી શકે. આ ફિલ સુધરલેન્ડની મેં વાત કરી, નિક જોનાસની મેં વાત કરી, તો આ લોકોની શક્તિ ખીલી ગઈ અને એક જુદી કક્ષાએ પહોંચી ગયા. એટલે ભગવાને આપણને તકલીફ આપે છે, સામે આપણી શક્તિનું પણ એમને નિર્માણ કરેલું છે. અમારા એક વડીલ સંત છે પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામી, એ બહુ જ એક સુંદર વાત કરે છે, એક સુંદર વિચાર આપે છે કે આપણામાં તો અનંત શક્તિઓ રહેલી છે, પણ એ પ્રસંગે ટાણે ખીલી જાય છે. આપણે તો આજીવન આ પ્રસંગ છે એટલે ચોક્કસ ખીલી જાય. એટલે તમે જેડી બાળકો મોટા રમતવીર પણ બની શકો છો, તમે એડવોકેટને ડૉક્ટર પણ બની શકો છો, તમે સીઈઓ અને એમડી પણ બની શકો છો, તમે મોટો ફેમિલી બિઝનેસ પણ ઊભો કરી શકો છો, તમે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ આરએનડીમાં પણ જઈ શકો છો. બધું જ થઈ શકે છે. એટલે આ વિચાર દ્રઢ રાખજો કે જેમ પૃથ્વી ઉપર સાત અબજમાંથી કોઈ પણ વ્યક્તિ ગમે તે કરી શકે છે એ પ્રયત્ન કરે તો, એમ હું પણ કરી શકું. બસ એ વિચાર હંમેશા દ્રઢ રાખવાનો. તો એ વિચારથી તમારું દૈવત ખીલે છે. પછી મેં કહ્યું એની માટે પુરુષાર્થ. તમે બધા એક ક્રિકેટરનું નામ સાંભળ્યું હશે, સ્ટીવ વો, જે ઓસ્ટ્રેલિયાના કેપ્ટન હતા. એ જ્યારે ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ટીમમાં જોડાયા ત્યારે સાતમા ક્રમાંકે બેટિંગ કરવા માટે આવતા.
અને ચોથા કે પાંચમા ક્રમાંકે બોલિંગ કરવા માટે આવતા. એટલે એક મીડિયમ લેવલના ઓલરાઉન્ડર હતા. એમની કારકિર્દી ખૂબ જ ઉજ્જવળ રહી. One of the world's most successful captain રહ્યા. એ રિટાયર થયા ત્યારે રીડર્સ ડાયજેસ્ટે બહુ સુંદર આર્ટિકલ લખેલો અને આર્ટિકલનું ટાઇટલ બહુ સરસ હતું. હજી મને યાદ છે title, Gentle Side of Cricket's Tough Guy. એમ એમણે લખેલું, સ્ટીવ જોબ્સ ઇન્ટરવ્યુમાં બોલ્યા કે હું સાતમા ક્રમાંકે બેટિંગ કરતો હતો, ચોથા કે પાંચમા ક્રમાંકે બોલિંગ કરતો હતો, પણ મેં નક્કી કરેલું કે એક દિવસ હું ઓસ્ટ્રેલિયાનો કેપ્ટન થઈશ. હું ઓફ ઓન ફિલ્ડ હોઉં કે ઓફ ફિલ્ડ હોઉં, I always kept myself telling that one day I'll become the captain of Australia. અને બન્યા. એમ આવા ઊંચા અભિગમ સાથે તમે હંમેશા જીવો તો કામ થઈ જ શકે. કોઈ ખચકાટ નહીં રાખવાનો, કોઈ શરમ નહીં રાખવાની, કોઈ પણ જાતની વરીઝ નહીં રાખવાની. અને આપણી ઉણપ છે તો એ ઉણપને તાકાતમાં ફેરવી નાખવા માટે પરિબળો પણ ઘણા બધા છે. સિમ્પલ અભિગમ એ રાખવાનો, કેમ આ મને નથી આવડતું, કેમ આ નથી ફાવતું, એ વિચારવાનું જ નહીં. મને જે ફાવે છે, મને જે અનુકૂળ છે, મને ગમે છે, હું શ્રેષ્ઠ કરું છું. કરવાનું શ્રેષ્ઠ એ અભિગમ રાખીએ તો આ ઉણપથી કોઈ દિવસ તમને ખચકાટ, શરમ નહીં લાગે. એટલે આ ઉણપને તાકાતમાં ફેરવવા માટે એક બીજો વિચાર આ છે કે તમારું એક વ્યવસ્થા તંત્ર, એક વાતાવરણ, આજુબાજુના સંઘ અને સાથીઓ પણ એવા રાખો કે બધાની તાકાત ભેગી થાય. બહુ જ મોટા એક બિઝનેસમેન હતા એન્ડ્રયુ કાર્નેગી, એ ડોલર બિલિયનર હતા, મોટો સ્ટીલ બિઝનેસ હતો. પાંચ સાત ધોરણ ભણેલા હતા. એ મૃત્યુશૈયા ઉપર હતા ત્યારે એમના પર્સનલ સેક્રેટરીએ પૂછ્યું કે sir, what you would like to have written on your tomb? ત્યાં પ્રથા છે કે ભાઈ કોઈ મોટા માણસ મૃત્યુ પામે તો એના કોફિન ઉપર કેવા શબ્દો લખવા એને પૂછી લે અને એમના હાથે લખાવી લે. તો એન્ડ્રયુ કાર્નેગીએ કહ્યું કે લખ. અને આજે પણ એમના ટોમ ઉપર એક સરસ વાક્ય છે, એ ઉણપને તાકાતમાં કેવી રીતે ફેરવી શકે એની માટેની ખૂબ સુંદર જીવન ભાવના છે, દૈવત અને હિંમત છે. એ વાક્ય એવું લખેલું છે કે તમે મારા કોફિન ઉપર એવું લખજો કે here lies a man who during his lifetime employed and gave salaries to people who were more intelligent and talented than him.
કે મારા કોફિન ઉપર તમે એવું લખજો કે અહીંયા એક એવો માણસ સૂતો છે કે જેણે પોતાના જીવનકાળ કાળ દરમિયાન પોતાથી વધારે બુદ્ધિશાળી, પોતાથી વધારે હોશિયાર એવા લોકોને પોતાને ત્યાં નોકરીએ રાખ્યા અને એને પગાર આપ્યા. એવું લખજો કે પોતાથી વધારે બુદ્ધિશાળી, પોતાથી વધારે હોશિયાર એવા માણસોને પોતાને ત્યાં નોકરીએ રાખ્યા અને એને પગાર આપ્યા, એવું લખજો ને એવું લખેલું છે. એટલે ઉણપ ઉણપ જ નથી, તમારો અભિગમ ઊંચો હોય ને તો તમે તમારાથી પણ વધારે ઇન્ટેલિજન્ટ માણસ કરતાં વધારે કામ કરી શકો છો. પ્રમુખ સ્વામી મહારાજના જીવન પ્રસંગો આપણે જોયા, એન્ડ્રયુ કાર્નેગી જેવી વ્યક્તિઓના પ્રસંગો જોયા, સ્ટીવ વોના આપણે પ્રસંગો જોયા. તો હકીકત છે, it can happen. એટલે આવા અભિગમો સાથે તમારે જીવવાનું, ક્યારેય નિરાશા, ડિપ્રેશન, સ્ટ્રેસ આવવા જ નહીં દેવાના. ડૉક્ટરે એક ચિઠ્ઠી લખવાની વાત કરી, એમાં બધાના નામ લખવાની વાત કરી અને પછી ખિસ્સામાં રાખવાની વાત કરી અને પછી સુગંધ આવે એની વાત કરી, બહુ સુંદર વાત કરી. એમ હું તમને એક બીજી ચિઠ્ઠી લખવાની વાત કરું. તમારે રોજ ચિઠ્ઠીમાં લખવાનું ડિપ્રેશન, પછી એના પાંચ ટુકડા કરીને ઘા કરવાનો. બીજી ચિઠ્ઠીમાં લખવાનું સ્ટ્રેસ, પછી એના પાંચ ટુકડા કરીને ડસ્ટબિનમાં નાખવાના. ત્રીજો ચિઠ્ઠી લખવાની વરી, ચિંતા, એની એના પાંચ ટુકડા કરવાના અને એને ડસ્ટબિનમાં નાખવાના. રોજ આ પ્રેક્ટિસ કરવાની. It takes you three minutes. આ બહુ મોડર્ન મેનેજમેન્ટ સિસ્ટમથી હું તમને અમુક વાતો સમજાવું છું કે ટોપ ક્લાસ મેનેજમેન્ટ ગુરુસ છે જીમ કોલિન્સ, ઓગ મેન્ડિનો, can બ્લેન્ચાર્ડ. એ આવી બધી નાની નાની વ્યક્તિગત પ્રેક્ટિકલ ક્રિયાઓ શીખવાડે જેથી તમે હંમેશા બુસ્ટેડ રહો. એટલે ડૉક્ટરે એક ચિઠ્ઠી રાખવાની વાત કરી અને હું ચિઠ્ઠી ફાળવાની વાત કરું છું, પણ બે પ્રયોગ કરવાના છે, બંને પ્રયોગ કરવાના છે. તો આ પ્રેક્ટિકલ પ્રયોગ છે. Do it every day. તમારો બાળક ના કરી શકે તમે માતા પિતા કરો. જો બેટા તને ટાઈપ વન ડાયાબિટીસ છે ને, એમાં કોક દિવસ કદાચ ડિપ્રેશન આવે, જો હું લખું છું ફાડી નાખા ચિઠ્ઠીને, એટલે બાળક ફાળે. આ બધી ઇમેજ એના હૃદયમાં ક્રિએટ થશે. આ બધું એના માનસ પર પર ઉપર નાનપણથી ઇફેક્ટ કરશે, કારણ કે નાના હોય ને ત્યારે બધી જીબી ફ્રી હોય. મોટા જેમ જેમ થાય એમ બધી જીબી ભરાતી જાય, પછી જગ્યાઓ સુવિચાર માટે રહે નહીં. નાનપણથી એની જીબી ઘણી બધી ફ્રી હોય ને ત્યારે આ બધું ભરી દેવું. એટલે પછી એના માનસપટ ઉપર આવા જ વિચારો ચાલ્યા કરે. ક્યારેક કોક વખત એને થોડોક પણ એવો અનુભવ થાય ત્યારે યાદ આવે કે ડિપ્રેશન નામની ચિઠ્ઠી તો મેં પચાસેક વખત ફાડી નાખી છે, તો આજે આવે કેમ?
સ્ટ્રેસ નામની ચિઠ્ઠી તો મેં પચીસ પચાસ વખત એમને એમ ફાડી નાખી છે. I tore it apart. How can it come in my life? મારા જીવનમાં આવે જ કેવી રીતે? તો એ નાનો થોડો પ્રેક્ટિકલ કરજો. ક્યારેય તમારા બાળકને એવું કહેતા નહીં કે બેટા, તને આ છે હો, એવું નહીં કહેવાનું. શું બોલવાનું? હું તમને દસ સેકન્ડનો પોઝ આપું છું. તમે વિચારો કે આ સંબંધી કોઈ પણ વાત ક્યારેય પણ પરિવારમાં નીકળે, બાળક હાજર હોય ત્યારે કયું વાક્ય બોલવું? આ તો નથી જ બોલવાનું કે તારે જુવેનાઇલ ડાયાબિટીસ છે. તમારે શું બોલવું જોઈએ એવું તમે બધા વિચારો. હું કોઈ પણ બે વ્યક્તિને પૂછીશ કે તમે શું બોલવું જોઈએ તમારા બાળકને. મંચ ઉપર એ પૂછીશ. હા, Don't tell your children that you are J D. Never ever. But instead what you can tell? તમે બીજું શું કહી શકો છો? આ જ કહેવાનું છે, પણ કેવી રીતે કહી શકો છો? હવે વિચારો. Your ten second starts now. હા, તમે ઊભા થાવ તો તમે આમ શું વાક્ય બોલો? તમે તમારા બાળકને શું શીખવાડો? I am totally healthy. Good thing, we must give him a good clap. હજી હાથ ઊંચો રાખો, મારે બે જણાને પૂછવાનું છે. હા, તમે બોલો. You can do it very well. તું આ કરી શકે છે ને ખૂબ સારી રીતે કરી શકે છે. પોઝિટિવ લેંગ્વેજ જ બોલવાની. જેફ કેલર નામના બહુ જ સારા મેનેજમેન્ટ ગુરુએ the attitude is everything એ નામનું પુસ્તક લખ્યું છે. Attitude is everything in life. એમણે આ પુસ્તક એટલા માટે લખ્યું કે સિત્તેર અને એંસીના દાયકા સુધીમાં વાત એવી હતી કે જે વધારે મહેનત કરે ને વધારે પૈસા કમાય. નેવું પછી આખા સમીકરણો ફરી ગયા કે જે બુદ્ધિશાળી હોય એ બીજા પાસે મહેનત કરાવીને વધારે પૈસા કમાય. બે હજારની સાલ પછી પાછા સમીકરણો ફર્યા કે જેના અભિગમો સાચા હોય ને એ બુદ્ધિશાળી અને મહેનતુ બે પ્રકારના માણસોને પોતાને ત્યાં નોકરી રાખી શકે. એ અભિગમો પરથી એમણે આ પુસ્તક લખ્યું છે કે અટીટ્યુડ is everything. પોતે મલ્ટી બિલિયનર થયા. હું ઘણી વખત હસતા હસતા આ જ વાતને જોકના રૂપમાં લઉં છું, પણ અત્યારે તમે જોક તરીકે જ લેજો. હસતા હસતા વાત કરું છું કે જેને નેવું ટકા આવે ને, દસમા બારમા ધોરણમાં નેવું પંચાણું ટકા આવે ને, એ બધા ડૉક્ટર કે એન્જિનિયર થાય. પછી પંદર ટકા ઓછા આવે ને, પંચોતેર ટકા, એ બધા કોમર્સ લાઇનમાં જાય, કંપની ખોલે અને પેલા બે જણા નોકરી રાખે.
હજી પંદર ટકા ઓછા આવે ને સાઠ ટકા એ પબ્લિક લાઈફમાં જઈને પેલા બે માટે પોલિસી નક્કી કરે, એવું જ હોય છે. હજી પંદર ટકા ઓછા આવે ને પિસ્તાલીસ ટકા એ અંડરવર્લ્ડમાં જઈને આગલા ત્રણેયને કંટ્રોલ કરે. આ જસ્ટ અ જોક છે, for a lighter moment. Jeff Keller એમના પુસ્તકમાં ત્રણ વિભાગમાં એટીટ્યુડ is everything, એમાં ત્રીજા વિભાગમાં આ વાત બહુ સુંદર લખી છે. Personally I like that chapter very much. A chapter મને ખૂબ ગમે છે અને એ ચેપ્ટરમાં એમને આ જ સંબંધી સુંદર વિચારો મૂક્યા છે કે તમારા જે એટીટ્યુડ્સ છે, જે અભિગમ છે, એ હંમેશા સવડા અને ઊંચા રાખવા. સમજો, આપણે બે વિભાગમાં અત્યારે પોઝિટિવિટીની વાત કરી. પ્રથમ વિભાગમાં વિચારોની વાત કરી, હવે બીજા વિભાગમાં આપણે અભિગમોની વાત કરીએ છીએ, એટીટ્યુડ્સ. તે હંમેશા સવડા, સકારાત્મક અને ઊંચા જ રાખવા. એમાં એમના પ્રવચનમાં, બુકમાં એક બહુ સરસ એમને દ્રષ્ટાંત લખ્યું છે કે એકવાર એક બેબી મોસ્કીટો, એક નાનું મચ્છર જે જન્મેલું ને બેબી મોસ્કીટો, એનું મેઇડન ફ્લાઇટ હતી. પાંખ આવીને પછી પહેલી વાર ઉડાન લીધું. પછી આમ રૂમમાં ગોળ ઉડાન ભરીને પાછું આવીને બેઠું. જ્યારે ઉડાન ઉપર ગયું ત્યારે મધર મોસ્કીટો અને ફાધર મોસ્કીટો બંને જણા આમ જોતા હતા કે ઓહો, આપણા બેટો આમ પહેલી વખત ઉડતા શીખ્યો. જેમ મા બાપ હરખભેર જોતા ને એનું બાળક આમ ચાલતા ચાલતા શીખે તો, એટલે કે ફર્સ્ટ ફ્લાઇટ, આમ મેડન ફ્લાઇટ. અને જ્યારે ફ્લાઇટ પૂરી કરીને પાછું મા બાપ પાસે આવે ને.